નમસ્કાર દર્શક મિત્રો, DM ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
પાલનપુર કલેક્ટર કચેરી ખાતે જિલ્લાના પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષ સ્થાને જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ. પાલનપુર કલેક્ટર કચેરી ખાતે ઉદ્યોગ, શ્રમ અને રોજગાર વિભાગના મંત્રી તથા જિલ્લાના પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષ સ્થાને જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ હતી, જેમાં બનાસકાંઠા જિલ્લાના વિકાસ માટે રૂપિયા 1201.80 લાખના 550 વિકાસ કામોને મંજૂરી અપાઈ હતી. આ કામો થકી ગ્રામીણ તેમજ શહેરી વિસ્તારમાં વિકાસના કામથી નાગરિકોની સુવિધાઓમાં વધારો થશે. બેઠકમાં વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ અંતર્ગત વિવેકાધીન અને પ્રોત્સાહક જોગવાઈનું બનાસકાંઠા જિલ્લાનું કુલ 8 તાલુકાઓ અને 6 નગરપાલિકાઓનું આયોજન રજૂ કરવામાં આવ્યું હતું. તેમજ બાકી 5 તાલુકાઓનું આયોજન સત્વરે રજૂ કરવા જણાવવામાં આવ્યું. જે અન્વયે જિલ્લામાં 1201.80 લાખના કુલ 550 વિકાસ કામોના આયોજનને મંજૂરી અપાઈ હતી. તેમજ અગાઉના વર્ષોના પ્રગતિ હેઠળના અને શરૂ ન થયેલ કામો સત્વરે પૂર્ણ કરવા તમામ અમલીકરણ અધિકારીઓને સૂચના અપાઈ હતી. તમામ ગામોને સમાંતર ગ્રાન્ટ ફાળવણી કરવી, નાગરિકોની સ્વાસ્થ્યલક્ષી સુવિધાઓ ઊભી કરવી અને શાળાઓને લગતી કામગીરી માટેની ગ્રાન્ટ ફાળવણીનું કામ સત્વરે કરવા સૂચન કરાયું હતું. મંજૂર કામો ગુણવત્તાયુક્ત થાય તેમજ કોઈ કામોનું ડુપ્લિકેશન ન થાય તેની ચકાસણી કરવા અને સંસદ સભ્યની ગ્રાન્ટના તમામ કામો સત્વરે પૂર્ણ કરવા અને નિયત સમય મર્યાદામાં ઓનલાઈન ચૂકવણું કરવા તમામ અધિકારીઓને સૂચન કરાયું હતું. આયોજિત આ બેઠકમાં જિલ્લાના પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂતે વિકાસ કામોની મંજૂરી આપતા જણાવ્યું કે રજૂ કરવામાં આવેલા તમામ વિકાસ કામોને મંજૂરી આપવામાં આવે છે. લોકોના હિતના કામો ખૂબ ઝડપથી થાય તે માટે અધિકારીઓ, પદાધિકારીઓને સૂચન કર્યું છે. રાજ્ય સરકારની યોજનાઓનો લાભ છેવાડાના વ્યક્તિઓને વિસ્તાર સુધી સરળતાથી પહોંચે અને તેઓ વિકાસની મુખ્ય ધારામાં જોડાય તે માટે વિશેષ પ્રયત્નો રાજ્ય સરકાર કરી રહી છે. ત્યારે મંજૂર કરાયેલા વિકાસ કામો ગુણવત્તાયુક્ત અને સમય મર્યાદામાં પૂર્ણ કરવા અમલીકરણ અધિકારીઓને સૂચન કર્યું હતું. આયોજિત આ બેઠકમાં લોકસભા સંસદ સભ્ય પરબતભાઈ પટેલ, ધારાસભ્યો સર્વ પ્રવીણભાઈ માળી, અનિકેતભાઈ ઠાકર, કેશાજી ચૌહાણ, જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ સહિત વિવિધ કચેરીઓના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભાની ચૂંટણી તો એની તારીખ, એનું આયોજન એ તો જ્યારે નિયમ મુજબ હશે ત્યારે થશે, પણ આયોજનની મિટિંગ ટાઈમસર થાય, સરકારશ્રીની જે ગ્રાન્ટ આવતી હોય એ ગ્રાન્ટ તમામ લોકો, અધિકારીઓ, પદાધિકારીઓ ટાઈમસર ફાળવી દે અને લોકહિતમાં ઝડપથી કામ થાય એ પ્રકારની વ્યવસ્થા કરી હતી. આજે જેટલા તાલુકાઓનું આયોજનનું કામ લઈને આવ્યા હતા એવા લગભગ 550 કામથી વધારે અને 1200 એટલે 12 કરોડ રૂપિયા ઉપરના કામો મંજૂર કરવામાં આવ્યા છે.
જે કામોની અંદર કદાચ કોઈ ફેરફાર કરવાના છે તો એવા 2-4 દિવસની અંદર ફેરફાર કરીને તમામ કામો લોકહિતમાં ઝડપથી થાય એ પ્રકારની અધિકારી અને પદાધિકારીશ્રીએ વ્યવસ્થા કરી છે. એની સાથે સાથે જે બાકીના રહેલા કામો સરકારશ્રીના જે આયોજનમાં રહી ગયા હોય એની સમીક્ષા કરવામાં આવી અને સમીક્ષાના ભાગરૂપે આવા જે કોઈ કામ બાકી રહ્યા છે એને ઝડપી કેવી રીતે કરી શકાય એની એક ફિક્સ તારીખ કરવામાં આવી અને 31/3/2024 સુધી તમામ કામ પૂર્ણ કરી દેવા એ પ્રકારનો નિર્ણય કરીને આજે બધા જ કામ સારી રીતે થઈ શકે એ પ્રકારની વ્યવસ્થા કરાઈ છે.
ભાભરમાં એચકે વિદ્યા સંકુલ વાર્ષિક એન્યુઅલ શ્રીરામ મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભાભર એચકે વિદ્યા સંકુલ વાર્ષિક એન્યુઅલ શ્રીરામ મહોત્સવ કાર્યક્રમમાં કટાવધામના મહંત શ્રી જયરામદાસજી મહારાજના હસ્તે દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં એચકે વિદ્યા સંકુલ દ્વારા વાર્ષિક મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં મેનેજર ડિરેક્ટર ભરતભાઈ સુથાર દ્વારા પધારેલા આગેવાનોનું, બાળકોના વાલીઓ અને મહેમાનોનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ એચકે વિદ્યા સંકુલના કુલ 250 બાળાઓ અને બાળકોએ ભાગ લીધો હતો. તેઓ દ્વારા સનાતન ધર્મ, હિન્દુ સંસ્કૃતિ તેમજ શ્રીરામ ચરિત્ર માનસ વેશભૂષાઓ ધારણ કરી ગાન અને નાટકો દ્વારા ખૂબ જ સુંદર રીતે આ કાર્યક્રમ પૂરો પાડવામાં આવ્યો. એચકે વિદ્યા સંકુલ દ્વારા વિદ્યાર્થીઓને નર્સરીથી ધોરણ 12 સુધી આર્ટ્સ, કોમર્સ અને સાયન્સનું સારા ભણતર સાથે સારા સંસ્કારોનું પણ સિંચન કરવામાં આવે છે. એચકે વિદ્યા સંકુલના મેનેજર ડિરેક્ટર ભરતભાઈ સુથાર દ્વારા એચકે વિદ્યા સંકુલમાં એડમિશન ફી દરમાં અનેક સ્કીમો કરી આપી દેવામાં આવી અને વધુમાં વધુ એડમિશન થાય અને વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળે તે માટે તમામ ભાભર તેમજ આજુબાજુના ગ્રામ્ય અને શહેરી વિસ્તારોના લોકોને અપીલ પણ કરી હતી.
જય જય શ્રી રામ. આપ સૌ આજે આટલી મોટી સંખ્યામાં આજે ઉપસ્થિત થયા છો ત્યારે આપ સૌનું, તમામ સંસ્થાઓનું, ખાસ બાપુનું, જયરામદાસ બાપુનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌનું આટલી બહોળી સંખ્યામાં આવવા બદલ આભારી પણ છું. બહુ સમય નહીં લઉં, ટૂંકમાં મોડું થઈ ગયું છે એટલે, પણ ટૂંકમાં સ્કૂલની અમુક વાતો છે કરવી પડે એવી છે, એટલે સ્વાગત સાથે વાત પતાવી દઉં છું, એટલે પછી રહે નહીં. મિત્રો, મને ખબર છે આ શ્રીરામનો પ્રેમ છે જે આપ સૌને આટલી મોટી સંખ્યામાં એ ઉપસ્થિત કર્યો છે. મુખ્ય મુખ્ય વાતો બાજુ થોડીક ધ્યાન આપીશું. નવા વર્ષે એચકે સ્કૂલ
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. ગૌ માતાને રાષ્ટ્રમાતા, ગૌ માતાને રાષ્ટ્રમાતા.
ધાનેરા ખાતે ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો અપાવવા માટેનો કાર્યક્રમ યોજાયો. સમગ્ર ભારતભરમાં 10 માર્ચને રવિવારના રોજ ચારેય પીઠના શંકરાચાર્યના નેતૃત્વ હેઠળ ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો અપાવવા માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેના ભાગરૂપે ધાનેરા ખાતે પણ જૂના બસ સ્ટેશન ખાતે ગૌભક્તો દ્વારા ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. જો ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં જે પણ કાર્યક્રમ કરવા પડે તેના માટે ધાનેરાના ગૌભક્ત પૂર્વ તૈયારીમાં છે. ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો અપાવીને જ રહીશું. જ્યાં સુધી અમારામાં પ્રાણ છે ત્યાં સુધી અમે લડીશું તેમ જણાવવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રમકેશ્વરભાઈ શાસ્ત્રીએ જણાવ્યું કે હિન્દુત્વની સરકાર હોવા છતાં ગૌ ભક્તોને ગાયો માટે આંદોલન કરવા પડે છે, તે ખૂબ જ શરમજનક બાબત છે. જો સરકાર દ્વારા આ બાબતની નોંધ નહીં લેવામાં આવે તો આવનાર સમયમાં ઉગ્ર આંદોલન પણ કરશું. વધુમાં કરસનજી રાવે જણાવ્યું કે દેશમાં ભગવો લહેરાયો છે, એની સાચી અનુભૂતિ ત્યારે જ થશે. આપણે હિન્દુઓની ગણાતી ગૌ માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળશે તો જ ભગવો હિન્દુઓના દિલમાં લહેરાશે તેમ જણાવ્યું હતું.
10 માર્ચ 10 વાગ્યે સંપૂર્ણ ભારતની અંદર ગૌમાતા રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે અને ગૌમાતાને રાષ્ટ્રમાતા તરીકે ઘોષિત કરવામાં આવે એનો એક કાર્યક્રમ છે. શ્રી શંકરાચાર્ય મહારાજ દ્વારા, ચારેય પીઠના શંકરાચાર્યો દ્વારા આજે સંપૂર્ણ ભારતની અંદર આ એક મુહિમ ચલાવવામાં આવે છે કે આપણે એવું કહેવાય છે કે હિન્દુત્વવાદી સરકાર છતાં પણ ગૌમાતાની હત્યા થઈ રહી છે, તો આવનારા સમયમાં ચૂંટણીઓ પણ નજીક છે અને એક હિન્દુવાદી સરકાર જ્યારે બનવા જઈ રહી છે તો ગૌ હત્યા બંધ થાય એવી દરેકની લાગણી છે. કોઈ પક્ષ ના આવવો જોઈએ એમાં, કારણ કે ગૌ માતા એ દરેકની માતા છે એવું ગાવો વિશ્વસ્ય માતરમ એવું આપણે સમજીએ છીએ. તો બધું પક્ષ ભેદભાવ ભૂલી અને ફક્ત ને ફક્ત હિન્દુ રાષ્ટ્રની અંદર ગૌ માતા એ રાષ્ટ્રમાતા બને અને ગૌ હત્યા બંધ થાય એના માટેનો એક આ મુહિમ ચલાવવામાં આવી છે. અને જ્યાં સુધી ગૌ માતાની હત્યાનું એક બૂંદ પણ આ ભારતની પૃથ્વી ઉપર પડતું છે ત્યાં સંપૂર્ણ સૃષ્ટિ સુખી નહીં થાય એવું વાતાવરણ છે. અને એવું કહેવાય છે, શાસ્ત્ર એવું કહે છે કે ઓઝોન પડ, આવી ગ્લોબલ વોર્મિંગ, આવા વાતાવરણો જ્યારે ઉત્પન્ન થઈ રહ્યા છે તો એની અંદર ફક્ત ને ફક્ત એક મોટામાં મોટું કારણ તો એક ગૌ હત્યા છે. માટે જલ્દીથી જલ્દી આ ગૌ હત્યા બંધ કરવામાં આવે અને ગૌ માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવામાં આવે એના માટેનો એક મોટો કાર્યક્રમ આજે તો ફક્ત 10 મિનિટનો કાર્યક્રમ છે, પણ આવનારા સમયમાં એક મોટો આંદોલન સ્વરૂપે આ કાર્યક્રમ જાહેર થશે અને એને કરવામાં આવશે અને ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર થાય ન થાય, ગૌ માતા રાષ્ટ્રમાતા જાહેર ન થાય ત્યાં સુધી આ સંપૂર્ણ આંદોલન સંપૂર્ણ રીતે ચલાવવામાં આવશે અને એનાથી મોટું આંદોલન પણ આકાર લઈ શકે છે. અસ્તુ, જય ગૌ માતા.
લોકસભાના અપક્ષ ઉમેદવાર તરીકે રમેશ ચૌધરીએ જાહેરાત કરી.
એમએસપી, સિંચાઈ, આશા વર્કર, પ્રાથમિક સુવિધાઓ, ખેડૂતોની સહાયના મુદ્દાઓને લઈને તેઓ પ્રજા વચ્ચે જશે. સરકારી સંસ્થાઓમાં મેન્ડેટ પ્રથાનો વિરોધ, ભાજપના પ્રતિનિધિઓને દલાલ ગણાવ્યા. પાલનપુરના ધનપુરાના વતની રમેશ ચૌધરીએ અપક્ષ ઉમેદવારીની જાહેરાત કરી છે. સાથે જ મા અંબાના દર્શન કરી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા.
મંગલે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. શરણાગતિનાથા પવિત્રાણા પરાયણે સર્વસાત્રી હરે નારાયણી નમસ્તુતે. સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સંવિતે.
ભારત પાકિસ્તાન બોર્ડર નડાબેટ ખાતેથી 100 નવીન બસોનું લોકાર્પણ કરાયું. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીની પ્રેરક ઉપસ્થિતિમાં ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલ નડાબેટ ખાતે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ હસ્તકની 100 નવીન બસોનો 14મો લોકાર્પણ સમારોહ યોજાયો હતો. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના વરદ હસ્તે દેશના ઇતિહાસમાં પ્રથમવાર સીમાવર્તી વિસ્તારમાં એક સાથે 100 નવીન બસોને ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. અધ્યક્ષ તેમજ ગૃહમંત્રીઓએ આગેવાનો સાથે બસમાં બેસી નડાબેટથી સુઈગામ સુધીની મુસાફરી કરી હતી. આ નવીન બસ સેવાના પ્રારંભથી રાજ્યના 20,000 નાગરિકોની સુવિધામાં વધારો થશે તેમજ રાજ્યની પરિવહન સેવા વધુ સુદૃઢ અને સુવિધાયુક્ત બનશે. રાજ્યમાં જાહેર પરિવહનની સેવા અને સુવિધામાં સતત વધારો થાય તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. સલામત સવારી એસટી અમારી આધુનિક સુવિધાથી સજ્જ બની રહી છે. રાજ્યમાં છેવાડાના માનવીઓ સુધી એસટીની સુવિધા સરળતાથી પહોંચી શકે એ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં 14 મહિનામાં 14 લોકાર્પણ કાર્યક્રમ દ્વારા 1725 નવીન બસો નાગરિકોની સુવિધા માટે શરૂ કરવામાં આવી છે. ત્યારે સીમાવર્તી નડાબેટથી શરૂ થયેલ નવીન 100 બસોની સુવિધા આ વિસ્તારના અંતરિયાળ ગામોની કનેક્ટિવિટી સાથે નાગરિકોની પરિવહન સુવિધામાં વધારો કરશે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ નવીન બસોનું લોકાર્પણ કરતા જણાવ્યું કે મેં મારા જીવનમાં આવું દ્રશ્ય ક્યારેય જોયું નથી. ભારત પાકિસ્તાન સીમા બોર્ડર પરથી એક સાથે 100 નવીન બસોનું લોકાર્પણ એ અલૌકિક ઘટના છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને આપણા જિલ્લા માટે વિશેષ લાગણી હોવાથી નડાબેટ આખા દેશનું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. વિકાસની વાત આવે ત્યારે પ્રધાનમંત્રીએ હંમેશા બનાસકાંઠા જિલ્લાને યાદ કર્યો છે, તેને પ્રાધાન્ય આપ્યું છે. તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ બનાસકાંઠા જિલ્લાના વિકાસ માટે ચિંતિત અને પ્રતિબદ્ધ છે. અધ્યક્ષે વડાપ્રધાન અને મુખ્યમંત્રીનો બનાસવાસીઓ વતી આભાર માન્યો હતો. સલામત સવારી એસટી અમારી આજે વધુ સુવિધાયુક્ત બની છે. એસટી સ્ટોપ આજે એરપોર્ટ જેવા બન્યા છે. સમગ્ર એસટી તંત્રમાં બદલાવ આવ્યો છે, જેના લીધે ખોટ કરતું એસટી તંત્ર આજે નફો કરતું થયું છે.
આ પ્રસંગે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ સીમાવર્તી ગામોના લોકોને નવીન બસોની સુવિધાના અભિનંદન આપતા જણાવ્યું કે દેશના ઇતિહાસમાં આવું પ્રથમવાર બન્યું છે કે ભારત પાકિસ્તાન સીમા પર એક સાથે 100 નવી બસોના લોકાર્પણનો અવસર બન્યો હોય. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને બનાસકાંઠા જિલ્લા માટે લાગણી છે, જેના લીધે જિલ્લાના સરહદી, અંતરિયાળ અને છેવાડાના ગામો સુધી એસટીની સુવિધા પહોંચી છે. રાજ્યમાં દરરોજ 27 લાખ યાત્રિકો એક સ્થળેથી બીજા સ્થળે પહોંચવા એસટી બસની સુવિધાનો ઉપયોગ કરે છે. આગામી સમયમાં આ સેવામાં વધારો થશે અને રોજના 30 લાખ યાત્રિકો સુધી આ સેવા પહોંચવાની છે. ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ લોકોને બસમાં સ્વચ્છતા રાખવાની અપીલ સાથે જણાવ્યું કે આ બસોને સરકારી બસો નહીં, પરંતુ તમારું પોતાનું સાધન માની તેને સ્વચ્છ રાખજો. આ બસોથી આ વિસ્તારમાં પર્યટન ઉદ્યોગને વેગ મળશે, વેપાર ધંધા અને રોજગાર વધશે, તેમજ જિલ્લાનું પરિવહન માળખું સુદૃઢ બનશે, જેનાથી નાગરિકોની સુવિધામાં વધારો થશે. આ પ્રસંગે સાંસદ પરબતભાઈ પટેલ, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, કડીના ધારાસભ્ય કરશનભાઈ સોલંકી, જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, એસટી નિગમના વર્ક્સ મેનેજર પીએમ પટેલ, પાલનપુર વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરી, વિનુભાઈ ચૌધરી, રઘુવીરસિંહ ચૌધરી સહિતના અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં સરહદી વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠા અને પાટણ લોકસભા માટે ભાજપે ઉમેદવારોની જાહેરાત કરતા ઉમેદવારોએ પોતાનો પ્રચાર તેજ કર્યો છે. તો પ્રચાર દરમિયાન કોંગ્રેસના લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે. ત્યારે કાંકરેજ ખાતે પાટણ લોકસભાના ઉમેદવારના હસ્તે 300થી વધુ લોકો ભાજપમાં જોડાયા. ત્યારે વડગામ ખાતે પણ કાર્યકર્તાઓ સાથે બેઠક કરી અને મતદાન અંગે માર્ગદર્શન અપાયું હતું. કોંગ્રેસના ટિકિટ જાહેર કરવાના ઠેકાણા નથી, તેની વચ્ચે ભાજપને પાટણ લોકસભાની બેઠક પરથી ભરતસિંહ ડાભીને ઉમેદવાર તરીકે જાહેરાત કરી છે અને આ ઉમેદવારે તેમનો પ્રચાર તેજ કર્યો છે. પાટણ લોકસભા વિસ્તારમાં વિવિધ જગ્યાએ પ્રચાર કરી અને પ્રચારનો વેગ બનતો તેઓ બનાવી રહ્યા છે. ત્યારે કોંગ્રેસમાંથી ભાજપમાં લોકો મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે. કાંકરેજ ખાતેના કાર્યક્રમમાં કાંકરેજના 7 ગામથી વધુના કોંગ્રેસના કાર્યકરો, સરપંચ સહિત 300થી વધુ લોકો ભાજપમાં જોડાયા હતા. જ્યારે વડગામ ખાતે માર્કેટ યાર્ડમાં કાર્યકરો અને પ્રભારીઓ સાથેની બેઠકમાં બૂથ મજબૂત કરવાને વધુ મતદાન અંગે વિચાર વિમર્શ કરી અને જીતની આશા વ્યક્ત કરી હતી. ઉલ્લેખનીય છે કે ગત લોકસભામાં ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીને વડગામ તાલુકામાં 2500 મત ઓછા મળ્યા હતા. ત્યારે કાર્યકર્તાઓને હાકલ કરી હતી કે આ વખતે 25,000 મત વડગામ તાલુકામાંથી મળે તેવી દિશામાં પ્રચાર અને કાર્ય વધુ મજબૂત બનાવવાની હાકલ કરી હતી.
પવિત્ર હનુમાન દાદાની સાનિધ્યમાં લોકસભા ચૂંટણી પ્રવાસ કાર્યક્રમમાં ઉપસ્થિત મંચ ઉપર સૌ સન્માનીય ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, સામે બિરાજમાન, આજે કાંકરેજ તાલુકામાં લુણાવાડા ગામે પવિત્ર હનુમાન દાદાના સાનિધ્યમાં તાલુકા મંડળના કાર્યકર્તા મિત્રોની એક સભા રાખી હતી અને એ સભામાં ભારતીય જનતા પાર્ટીના રાજ્યસભાના સાંસદ, આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય આદરણીય બાબુભાઈ દેસાઈ સાહેબ અને બનાસકાંઠાના પૂર્વ શિક્ષણ મંત્રી, આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય અને હાલના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય કીર્તિસિંહજીના નેતૃત્વમાં આ વિસ્તારમાંથી 300 જેવા કાર્યકરો કે જે ભૂતકાળમાં કોંગ્રેસમાં કામ કર્યું હતું, એ કાર્યકરો આજે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમને હું આવકારું છું અને આ કાર્યકરો તનતોડ મહેનત કરી અને આ વિસ્તારમાં કાંકરેજમાં 1 લાખ મતોની લીડ ભારતીય જનતા પાર્ટીને અપાવવાના છે. એમને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. પાટણ 3 લોકસભા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીએ તાલુકાના હોદ્દેદાર સાથે બેઠકનું આયોજન કર્યું હતું. એમાં કાંકરેજ ખાતે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસના 300થી વધુ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠા એકમના પ્રમુખ આદરણીય કીર્તિસિંહજી વાઘેલા અને પાટણ જિલ્લાના પ્રભારી આદરણીય અશોકભાઈ જોશીના નેતૃત્વમાં 300 કાર્યકરો સાથે ભારતીય જનતા પાર્ટીનો ભગવો ખેસ પહેરી લીધો અને આ કાર્યકરોએ બધાને ખાતરી આપી કે કાંકરેજમાંની 1 લાખ મતોની લીડ અમે અપાઈશું.
ત્યારે પાટણ વડગામ ખાતે પણ આપની બેઠક મળી રહી છે. શું નિર્ણય, શું મહત્વના મુદ્દા રહેશે?
મહત્વનો મુદ્દો, વડગામ ખાતે કાર્યકરોની બેઠકમાં પાર્ટીના પ્રમુખ, પ્રભારી કેવી રીતના મતદાન કરવું, ઊંચું મતદાન કરવું અને વધુમાં વધુ લીડ મળે ભારતીય જનતા પાર્ટીના, એના બધા સૂચનો અમારા પાર્ટી તરફથી કાર્યકરોને આપવામાં આવશે.
ઉપલેટામાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના નવમા પાટોત્સવ, અન્નકૂટ, મહાઆરતી સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં આવેલ બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા નવમા ભવ્ય પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. આ ઉત્સવમાં હરિભક્તો, શ્રદ્ધાળુઓ તેમજ ભક્તજનોના દર્શન માટેના વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં બપોરના સમયે મહા અન્નકૂટ તથા મહાઆરતીનું આયોજન કરાયું અને હરિભક્તો, દર્શનાર્થીઓ તથા ભક્તજનો માટે વિશેષ દર્શનનું ખાસ આયોજન કરાયું. હરિભક્તો, શ્રદ્ધાળુઓને વિશેષ કથા વાર્તાના લાભ આપવામાં આવ્યા. આ સમગ્ર ઉત્સવના દેખરેખ અને સંચાલન કલ્યાણમૂર્તિ સ્વામી ઉપલેટાવાળા દ્વારા કરવામાં આવ્યું.
સ્વામિનારાયણ ભગવાનની જય. સાધુ કલ્યાણ મુક્તિદાસ, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, ઉપલેટા. ખાસ નવમા પાટોત્સવ નિમિત્તે ઉપલેટાની અંદર ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેની અંદર મહાપૂજા વિધિ, અન્નકૂટના દર્શન અને ભવ્ય આરતીનો બધા હરિભક્તોએ મોટી સંખ્યાની અંદર લાભ લીધો. પાટોત્સવની સભાનો પણ લાભ લીધો. તો ઠાકોરજી આગળ 500 કરતાં પણ વધારે અન્નકૂટની વાનગી બધી ધરવામાં આવી હતી અને બહુ જ મોટી સંખ્યાની અંદર બધા હરિભક્તોએ આ અન્નકૂટના દર્શન કર્યા અને બધા ધન્ય થયા, કૃતાર્થ થયા. તો આ પાટોત્સવ નિમિત્તે ઠાકોરજી આગળ પ્રાર્થનાઓ કરવામાં આવી છે, શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે, જેથી કરીને સર્વ જીવનનું કલ્યાણ થાય અને સર્વ ધર્મ સમાધાનનો ભાવ દરેકના જીવનની અંદર જાગૃત થાય, સનાતન ધર્મની જ્યોત કાયમના માટે પ્રગટતી રહે, એના માટેની ભવ્ય એવી દિવ્ય તૈયારીઓ સાથે બધાએ લાભ લીધો. જય સ્વામી.
કહેવાય છે કે શ્રદ્ધાંજલિ શું આપીએ, શબ્દો ઓછા પડે, અને પુષ્પાંજલિ પણ શું આપીએ, પુષ્પ પણ ઓછા પડે.
ઉપલેટા તાલુકાના ભાયાવદરમાં વત્સલ પરમારની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામના યુવાન અને ક્રિકેટની રમતમાં બહોળું વર્ચસ્વ ધરાવતા વત્સલ પરમારનું એક વર્ષ પહેલા માર્ગ અકસ્માતમાં મૃત્યુ નીપજ્યું હતું. ક્રિકેટમાં અને યુવાનોમાં ખૂબ જ નામના મેળવેલ વત્સલ પરમારના પિતા ભાયાવદર સરકારી હોસ્પિટલમાં કર્મચારી છે. તેમને પોતાની પુત્રની યાદમાં પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ભાયાવદર ગામમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં સમગ્ર પરમાર પરિવાર, ગામની તમામ સંસ્થાઓ તેમજ આસપાસના મુખ્ય આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
યુવાન દીકરા વત્સલનું, આમ તો એના નામની આગળ કે સ્વર્ગસ્થ કે સ્વર્ગવાસી એ બોલતા પણ કે વાંચતા કે લખતા પણ આપણને આંચકો લાગે, પણ જે નિયતિએ નક્કી કરેલું છે એની પાસે આપણે સૌ લાચાર છે. ત્યારે એ કાળ જ્યારે પડાવ નાખીને બેઠો હશે અને કાળ રાત્રિ હશે, કારણ કે આ જેણે હજી બાલ્યાવસ્થા અને કુમારાવસ્થા પૂરી કરી અને યુવાનીના આંગણે એ ડગ માંડતો હોય ત્યારે એને પોતાના શરણે લઈ જવા માટે યમરાજને પણ
મહાનુભાવો, આપણી સરકારી હોસ્પિટલના સમગ્ર સ્ટાફ અને બ્લડ બેંકની સેવા આપવા માટે પધારેલા ડૉક્ટરશ્રીઓ અને તેમનો સ્ટાફ. આમ તો વક્તવ્ય અને પ્રવચનનું મહત્ત્વ નથી આ કાર્યક્રમમાં, પણ એટલું હું ચોક્કસ કહીશ કે આજની આ બ્લડ ડોનેશન કેમ્પમાં કેટલું બ્લડ થાય એ મહત્ત્વનું નથી, પણ મહત્ત્વનું એ છે કે વ્યક્તિ પોતાના કર્મથી ઓળખાય છે. એટલે વિજયે આજે વિચાર કર્યો ને કે પહેલી વાર્ષિક પુણ્યતિથિએ બ્લડ ડોનેશન કેમ્પ કરવો છે, અને દીપક કુમારે કીધું એમ કે એક વાલ્મીકી સમાજમાંથી આવવું અને આ વિચાર કરીને આ કાર્ય કરવું સરળ નથી. આજે ભાયાવદર મુકામે વત્સલ પરમારની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે એમના પરિવાર દ્વારા એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આજથી એક વર્ષ પહેલાં આશાસ્પદ યુવાન અને ખૂબ સારા ક્રિકેટર હતા અને નાના બાળકો યુવાનોમાં ખૂબ લોકપ્રિય એવા વત્સલ પરમારનું એક એક્સિડન્ટમાં અકાળે અવસાન થતાં એ સમયે આખા ભાયાવદરમાં ગમગીની છવાઈ ગયેલી. એમના પિતાશ્રી વિજયભાઈ પરમાર સરકારી હોસ્પિટલમાં કર્મચારી છે અને એ પરિવારે આજે વત્સલની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે અને એમાં સૌ પરિવારના લોકો સાથે સાથે ગામના સંસ્થાઓ અને ગામના તથા આજુબાજુના વિસ્તારના લોકો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે.
તમે રાખો. દીપનું આયુષ્ય આમ તો ટૂંકું હોય છે અને આપણું પણ આયુષ્ય કેટલું છે આપણે જાણતા નથી, પણ એક મૂક સંદેશો આપણને આપે છે કે આપણે ઢળી જઈએ પછી બળી જઈએ એ પહેલાં આપણે જળ હળી જઈએ.
પહેલી જ વખત જ્યારે પૃથ્વી ઉપર સૂરજ આથમતો હતો ત્યારે એણે પ્રશ્ન કર્યો હતો કે હું વહી જઈશ, હું તો આથમી જાઉં, પણ તો આ જગતમાં અંજવાળું કોણ કરશે? ત્યારે એક દીપે કીધું હતું, હું તારા જેટલું તો નહીં કરી શકું, પણ એટલું તને કહીશ કે એક વખત જો મને કોઈ પ્રગટાવશે ને તો મારામાંથી હું અનેક દીપને પ્રાગટ્ય કરી દઈશ. આ મૂક સંદેશ છે કે જેને એ પછી કબર ઉપર હોય તો પણ એ રોશન કરશે અને રાજાનો મહેલ હોય તો પણ એ ત્યાં રોશની ફેલાવશે. જાત.
બનાસકાંઠાના ડીસામાં ગૃહમંત્રીના હસ્તે જિલ્લાનું પ્રથમ રમતગમત સંકુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં ગૃહમંત્રીએ બનાસકાંઠા જિલ્લા પોલીસને પણ પોલીસ મથકે ન્યાય માટે આવતા પીડિત લોકો સાથે સહાનુભૂતિથી વર્તવા માટે સૂચન કર્યું હતું. બનાસકાંઠાના ડીસામાં જિલ્લાનું સૌપ્રથમ રમતગમત સંકુલનું ખાતમુહૂર્ત અને સીસીટીવી કેમેરાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ડીસામાં 11.75 કરોડ રૂપિયાના ખર્ચે ઓલિમ્પિક કક્ષાનું રમતગમત સંકુલનું ખાતમુહૂર્ત ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, સંસદ સભ્ય પરબત પટેલ, ધારાસભ્ય પ્રવીણ માળી, અનિકેત ઠાકર અને માવજી દેસાઈના હસ્તે કરવામાં આવ્યું, જેમાં ખેલાડીઓ badminton, kabaddi, kho kho, lawn tennis સહિત 35 જેટલી રમતો રમી શકશે. એટલું જ નહીં, પરંતુ દર વર્ષે આ રમતગમત સંકુલના મેન્ટેનન્સ માટે સરકાર દ્વારા 2 કરોડ રૂપિયાની ફાળવણી પણ કરવામાં આવશે. આ સિવાય ડીસા શહેર બનાવવા માટે અને ગુનાખોરીઓને અટકાવવા માટે સીસીટીવી કેમેરાનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ડીસા શહેરના મુખ્ય માર્ગો પરના તમામ પોઈન્ટ પર 248થી વધુ કેમેરા લગાવવામાં આવશે, જેના થકી શહેરમાં ગુનાખોરીને બનતી અટકાવી શકાશે અને ગુનેગારોને ઝડપી પકડવામાં પોલીસને મદદ પણ મળી રહેશે. કોઈ પણ ટપોરી શહેરનો માહોલ ન બગાડે તે માટે સૂચન કર્યું હતું. સાથે જ કોઈ પીડિત વ્યક્તિ કે હેરાન થયેલ વ્યક્તિ ફરિયાદ આપવા માટે જ્યારે પોલીસ સ્ટેશન આવે ત્યારે તેની સાથે ગુનેગાર જેવો વ્યવહાર ન થવો જોઈએ. ફરિયાદ માટે કોઈ વ્યક્તિ આવે તો સામેથી પાણીનો ગ્લાસ આપવાથી પોલીસની શક્તિ ઓછી નથી થવાની, પરંતુ પોલીસ પ્રત્યે લોકોની શ્રદ્ધા વધશે તેમ જણાવ્યું હતું.
રાજ્યના વિવિધ જિલ્લાઓમાં જિલ્લા કક્ષાના, તાલુકા કક્ષાના રમત ગમત સંકુલ બનવાથી રાજ્યના સૌ યુવાનોને, યુવતીઓને જમીન એટલે કે રેત પર રમાતી રમતો, યુવાનો મેદાનો પર રમત રમે, મહેનત કરે, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં અનેક રમતગમતમાં પોતે ટ્રેનિંગ પ્રાપ્ત કરે તે માટે વિવિધ રમતગમત સંકુલો બનાવવામાં આવી રહ્યા છે. આજે ડીસા ખાતે 7 એકરમાં 11.75 કરોડ રૂપિયાના ખર્ચે તાલુકા કક્ષાનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં વિવિધ રમતોની ટ્રેનિંગ મેળવી શકે, ઓલિમ્પિક કક્ષાની ટ્રેનિંગ મેળવી શકે તે માટેની વ્યવસ્થાઓ બી કરવામાં આવી છે. સાથે સાથે ડીસાને વધુ સુરક્ષિત બનાવવા માટે વધુમાં વધુ સીસીટીવી કઈ રીતે જોડી શકાય તે દિશામાં આગળ વધ્યા છે અને આ સીસીટીવીના માધ્યમથી ગુનેગારોને હજી વધુ ઝડપથી પકડવામાં આપણે 100% ફાયદો થશે અને ગુનાઓ બી બનતા રોકવામાં આ સીસીટીવી ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. ડીસા નગર, ડીસા તાલુકાના સૌ નગરજનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે બનાસકાંઠા જિલ્લા માટે ખૂબ જ મહત્ત્વનો દિવસ છે. વહેલી સવારે ભારત પાકિસ્તાનની સરહદ પરથી દેશના ઇતિહાસમાં પહેલીવાર આવું બન્યું હશે કે ભારત પાકિસ્તાનની સરહદ પર સરહદોના ગામડાઓને વધુમાં વધુ વ્યવસ્થા મળે તે માટે સરહદ પરથી 100 જેટલી સરકારી બસોની શરૂઆત કરવામાં આવે અને આ સરકારી બસો થકી 20,000થી વધારે નાગરિકો દરરોજ આની સુવિધા લઈ શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી. આભાર.